મોરબીમાં ફરી એક વખત વીજળી વિભાગની બેદરકારીના પગલે તૈયાર થયેલો ઘઉંનો પાક સળગી ઉઠ્યો છે અને ખેડૂતને આશરે દસથી પંદર વીઘામાં નુકસાન થયું છે. આમ તો વાત કરીએ તો મોરબી જિલ્લામાં આ બીજી ઘટના સામે આવી છે. આ અગાઉ હળવદ તાલુકાના રણછોડગઢ ગામે પણ ઘઉં સળગી ઉઠ્યા હતા, ત્યારે આ ફરી નવો દાખલો મોરબી જિલ્લાના ધુનડા ગામે બન્યો છે. ધુનડા ગામે ખેડૂતે આશરે સત્તર વીઘાથી વધુના જમીનમાં ઘઉંનો પાક વાવ્યો હતો અને તે દરમિયાન તેમાંથી વીજ લાઇન પસાર થઈ રહી હતી, તેમાંથી શોર્ટ સર્કિટ થતાં ઘઉંનો પાક સળગી ઉઠ્યો હતો. ખેડૂતે જણાવ્યું હતું કે અવારનવાર તંત્રને જાણ કરી છે તાર બદલાવવા માટે, પરંતુ વીજળી વિભાગ માનતું જ નથી અને વીજળી તાર રિપેર પણ કરતું નથી ને જેને લઈ આજે શોર્ટ સર્કિટ થયો છે અને તેના લઈ તેનો તૈયાર થયેલો પાક સળગી ઉઠ્યો છે અને ખેડૂતના મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે. ખેડૂતના જણાવ્યા મુજબ તેનો આશરે દસક વીઘાથી વધુમાં નુકસાન થયું છે અને વીઘા દીઠ ચાલીસ મણનું નુકસાન થયું છે, એટલે આશરે ચારસો મણથી વધુનું નુકસાન થયું છે. ત્યારે કોણ આ નુકસાનની ભરપાઈ કરશે અને કરશે કે કેમ? અને સાથે જ વારંવાર તૂટી પડતા વીજ પોલમાંથી તાર અને તણખલાને લઈ ખેડૂતોને પારાવાર નુકસાન થાય છે. ત્યારે વીજળી વિભાગ દ્વારા સત્વરે આવી કામગીરીનું ધ્યાનમાં લઈ અને રિપેર કરે અને ખેડૂતોને યોગ્ય વળતર આપે તેવી ખેડૂતોની માંગ છે. હાલ તો મોરબી જિલ્લાના ધુનડા ગામે ખેડૂતનો આશરે દસથી પંદર વીઘાનો પાકમાં આગ લાગી છે અને ખેડૂતને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે જુઓ આ વિડીયો.
હા હા, લખધીરનગર ફીડર જ આવે. હે હા, હાલો. હે હા, ભડક જ થઈ તો ભડક હતી ને જ આ બધું હરગું આખું. ડીસી એમાં એવું હતું, ડીસી હતું પણ અહીંથી ડાયરેક્ટ કરી નાખ્યું. હે, અહીંથી ગેંગ પેલા હતી, અહીંથી ગેંગ કાઢીને નવા ગામના પછવાડા બાજુ લઈ ગયા હતા. તે પછી અરજી કરી ને એટલે ઈ ગેંગ તો લઈ ગયા, અહીંથી ડાયરેક્ટ કરતા ગયા હતા. પણ તાર હું સાહેબ હાલ એમ નથી કઈ પોર ગયા વરે તૂટ્યો તો તાર તૂટ્યો તો પાછો વળી અરજી કરી હતી, ઈ ની પાછો હાંધી ગયા. પણ કેવું કેટલી કમ્પ્લેન કરી, પછી આમાં હું કે ખેડૂત માટે કોઈ ધ્યાન દેતું નથી એવું થાય પછી.
સાહેબના નંબર કેટલા?
હા.
ભૂંદડા ખાતું.
કુંડળા ખાતું.
વગડિયું.
વગડિયું.
બસો અઢાર.
બરાબર.
વગડિયું. બસો અઢાર વગડિયું.
આ કેટલા વીઘાના ઘઉં હતા તમારા?
આ ઘઉં હતા સત્તર વીઘાના.
સત્તર વીઘાના. કેટલા હરગી ગયા?
દસ વીઘાના હરખા.
દસ વીઘાના હરગી ગયા.
હા,
કેવડી નુકસાની છે?
વીઘે ચાલીસ મણ ઘઉંની નુકસાન.
વીઘે ચાલીસ મણની.
હા,
હવે આમાં શું થાય છે તમારું?
અમારું કાંઈ ન થાય. શું થાય હવે? આ બોર્ડ વાળાએ હરગાવ્યું એટલે એના ઉપર જે કાંઈ અમારે કરવું હોય એ કરવાનું થાય.
હા હા.
હા, એ તો એમ જ હોય જીએબી વાળા.
આ ઘરધણી વસંતભાઈ ભીખાભાઈ
વસંત ભીખાભાઈ. હમ વસંત ભીખાભાઈ રંગ પડી ગયા.
રંગપરિયા.
ગામ કુનડા.
કુંદડાના
કુંડળા.
બરાબર.
નવા ગામ ગોવિંદ જીવરાજ બાજુનું ખેતર.
વારંવાર રજૂઆત કરતા પણ તાર તાણ્યા નહીં કહેવાય.
નવા તાર જ ના કેદુની રજૂઆત કરે છે, નવા તાર હજી એને તાણ્યા નથી.
ત્રણ ત્રણ.
આટલી બધી ઓલી બેદરકારી છે કેદુના. અમે અહીંયા થાંભલે થાંભલે ટીપણા ભરી રાખી તો આગની ઓલવાય સાહેબ. એનો કરાવો કરાવો કઈ મીડિયા વાળાને કઈ થોડુંક મથીને આ બધાની આંખું.
લોડણથી કરતી લાઈન.
બસ એક.